નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. 77માં ગણતંત્ર દિવસની સર્વેને શુભકામનાઓ. શુભેચ્છક સાંસદ વિનોદભાઈ ચાવડા, મોરબી, kutch. 77માં ગણતંત્ર દિવસની સર્વેને શુભેચ્છાઓ. અહીં દરેક ધબકારમાં એક ગૌરવશાળી ગણતંત્ર શ્વાસ લે છે. ગામથી લઈને શહેર સુધી આજનો દિવસ સૌને એક સૂત્રમાં બાંધે છે. આવો, ભારતને ભવ્ય બનાવતી ભાવનાને ઉત્સવ મનાવીએ. તે આપણા રાષ્ટ્રને શ્રેષ્ઠ બનાવે છે. અદાણી પરિવાર તરફથી ગણતંત્ર દિવસની શુભકામનાઓ. કચ્છમાં ટાઇફોઇડના કેસ કાબૂમાં. ક્લોરીન ટેસ્ટ, બેક્ટેરિયા ટેસ્ટ તથા સ્ટ્રીટ ફૂડમાં સ્વચ્છતા સંબંધે તંત્ર સક્રિય કામગીરી કરે છે. જિલ્લા આરોગ્ય અધિકારીએ કરી વાત. કચ્છમાં ટાઇફોઇડના કેસ દેખાયા બાદ kutch જિલ્લા પંચાયતનું આરોગ્ય વિભાગ ખૂબ જ સક્રિયતાથી કામ કરી રહ્યું છે. પાણીમાં ક્લોરીન ટેસ્ટ, બેક્ટેરિયા ટેસ્ટ તથા સ્ટ્રીટ ફૂડમાં હાઇજેનિક સ્વચ્છતા જળવાય તે માટે નગરપાલિકા તથા ગ્રામ પંચાયતને લખવામાં આવ્યું છે અને આરોગ્ય વિભાગ પણ કામગીરી કરે છે. સમગ્ર જિલ્લાના આરોગ્ય અધિકારી ડૉક્ટર મિતેશ ભંડેરીએ વાત કરી.
ગત એક આખા વર્ષ દરમિયાન, ખાસ કરીને જ્યારે ઉનાળાની સિઝન ચાલુ થઈ એ દરમિયાન જ અમે આગોતરું એક આયોજન હાથ પર ધરેલા હતા, જેમાં તમામ ગ્રામ પંચાયત, નગરપાલિકા, પાણીના સંપ, આ તમામે તમામ જ્યાંથી પાણીની સપ્લાય થઈ રહી છે એ તમામે તમામ જગ્યાએ અમારા કર્મચારી મારફતે ક્લોરીન ટેસ્ટ કરાવતા અને જેમાં ક્લોરીન ટેસ્ટ નેગેટિવ આવે છે એ કિસ્સામાં સંબંધિત ગ્રામ પંચાયત કે નગરપાલિકાને કે પાણી પુરવઠા બોર્ડને અમે જાણ કરતા, મૌખિક જાણ કરતા, જો જરૂર લાગે તો લેખિતમાં પણ જાણ કરતા. ઉપરાંત અમે બેક્ટેરિયોલોજીકલ સેમ્પલિંગ પણ અમુક કિસ્સાઓમાં કરવામાં આવેલું હતું. જ્યાં જ્યાં પાણીના સેમ્પલ નેગેટિવ કે અનફિટ આવેલા હતા એ તમામ જગ્યાએ અમે લેખિતમાં જાણ કરેલી હતી, ખાસ કરીને ગ્રામ પંચાયત અને નગરપાલિકા વિસ્તારમાં. આ વર્ષે પણ ખાસ કરીને જે ટાઇફોઇડના જે કેસ ગાંધીનગરમાં જે ધ્યાન પર આવેલા છે અને જે એલર્ટ અમને ધ્યાન પર આવેલું છે એ મુજબ તમામ ખાનગી લેબોરેટરીમાંથી અને સરકારી સંસ્થાઓમાંથી પણ શંકાસ્પદ જે ટાઇફોઇડના જે કેસીસ રિપોર્ટ થાય છે એ તમામે તમામ કેસીસને અમે નોટિફાઈ કરાવી રહ્યા છીએ અને એ તમામે તમામ કેસીસમાં જે પબ્લિક હેલ્થ એક્શન લેવાના જોઈએ, વ્યક્તિગત જે એક્શન લેવાના જોઈએ અને ઘરગથ્થુ એના જે એક્શન લેવાના જોઈએ એ તમામે તમામ કામગીરી અમે હાથ પર લેવડાવેલી છે. અને આ વર્ષે ખાસ કરીને જે આપણો જે જિલ્લો છે એ ટુરિસ્ટ વિસ્તાર માટેનો પ્રખ્યાત જિલ્લો છે, એટલે તમામે તમામ જે લોકો અહીંયા આવી રહ્યા છે એમને ચોખ્ખું ફૂડ પણ મળી રહે અને ફૂડ જે છે એ જંતુરહિત મળી રહે એ માટે ખાસ કરીને ફૂડ એન્ડ ડ્રગ વિભાગનો પણ અમે સહકાર મેળવેલો છે અને એને મારફતે પણ નંબર ઓફ સેમ્પલિંગ જે છે, ટેસ્ટિંગ એ પણ કરાવી રહ્યા છીએ. અને અમારી જે ફિલ્ડની જે બધી ટીમ છે એમને પણ એક સૂચના આપેલી છે કે સ્થાનિક એ જ્યારે ક્ષેત્રીય કામગીરી કરતા હોય ત્યારે ફૂડ અને હાઇજીન બાબતે તમામે તમામ જગ્યાએ એ ચકાસણી કરે અને જરૂરી સૂચનાઓ, સૂચનો આપે.
હવે પરિસ્થિતિ છે કે હવે ટાઇફોઇડ કંટ્રોલ, એટલે કે હવે આવું કોઈ આવ્યું નથી પછીથી?
ક્યાંક ક્યાંક છૂટાછવાયા કેસીસ હજી પણ આવી રહ્યા છે, એટલે અમે એ તમામે તમામ કેસીસમાં પણ અત્યારે દેખરેખ રાખી રહ્યા છીએ.
સ્ટ્રીટ ફૂડમાં વધારે જરા સ્ટ્રોંગલી કામ કરવાની જરૂર લાગે છે કે કારણ કે એ મોટો એનો રોલ છે આ વસ્તુ માટે?
એ વાત સાચી છે કે નગરપાલિકા વિસ્તાર જે બધા ખરા, ખાસ કરીને સ્ટ્રીટ ફૂડ જે છે એ ત્યાં અવેલેબલ હોય છે, એટલે નગરપાલિકાના જે ચીફ ઓફિસર છે એને પણ એક માર્ગદર્શન આપેલું છે કે એમની જે સ્થાનિક સેનેટરી ઇન્સ્પેક્ટરની ટીમ મારફતે પણ ફૂડ એન્ડ હાઇજીન બાબતે થોડી તપાસ કરે અને થોડાક સ્ટ્રિક્ટ એક્શન લે.
હાલે ટાઇફોઇડના કેસ છૂટા છવાયા છે, ખાસ ગંભીર નથી. 77માં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. The Gandhidham Chamber of Commerce and Industry. પ્રમુખ તેજા કાનગડ, ઉપપ્રમુખ દીપક પારેખ, માનદ મંત્રી મહેશ તીર્થાણી, માનદ સહમંત્રી જતીન અગ્રવાલ, ખજાનચી કૈલેશ ગોર તેમજ કારોબારી સમિતિ સર્વ સભ્યશ્રીઓ અને કર્મચારી ગણ. 77માં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. Deendayal Port Authority, Kandla, powering India's maritime Amritkal. India's first all electric green tug. India's first 5 TPD green methanol facility at DPA Kandla. Upcoming 5 megawatt green hydrogen facility at Kandla. Upcoming 6 km mega port terminal at Kandla. Upcoming shipbuilding facility at Kandla. Introducing green hydrogen based mobility solutions. Introducing magnetic levitation based hyperloop transportation system pilot. Go Green Kandla. દર્શક મિત્રો, આજે તારીખ 29 જાન્યુઆરી 2026. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.